તમારી જે ક્લાસીસ છે એના થ્રુ કેટલા દીકરા દીકરીઓ પાસ થઈને નીકળ્યા હશે?
ટોટલ કે 273માંથી 251 વિદ્યાર્થી આપણે પાસ આઉટ કરેલા છે.
તમને એ વિચાર ક્યાંથી આવ્યો કે હું છોકરાઓને ફિઝિકલ ટ્રેનિંગ કરાવીશ?
તો અમે સૌ પ્રથમ કચ્છ ભુજની અંદર અહીંયા ગામે નાલનપુરની અંદર આપણે એકેડમીની શરૂઆત કરી.
તમારા મતે ફિઝિકલમાં કોઈ બાળક ઘરે બેઠા કઈ રીતે તૈયારી કરે?
વિદ્યાર્થી પ્રોપર ટાઈમ ટેબલ સાથે ચાલશે તો એને કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી.
સર, હમણાં 8 જાન્યુઆરીએ ભરતી આવે છે, આપની એકેડમીની તૈયારીઓ કેવી છે?
ગ્રાઉન્ડના 2 દિવસ પહેલાં તમારે રનિંગ બંધ કરી દેવાની છે, તો તમે બોડીને પ્રોપર રેસ્ટ આપી શકશો.
સર, અમુક વાર છે ને કોઈ બાળકને ખબર જ હોય છે કે એ પાસ નહીં થાય, તેમ છતાં પણ તૈયારી કરવા ઘરથી દૂર આવે છે, મા બાપના પૈસા વ્યર્થ કરે છે. આવા લોકો માટે યા તો આવા બાળકોને તમે શું કહેવા માંગો છો?
જે ખરેખર વિદ્યાર્થી તૈયારી કરવા આવે છે એ ડેડિકેશન સાથે કરશે ને તૈયારી, તો એને સફળતામાં કોઈ રોકી નહીં શકતું છે.
તમે અમારા વ્યુઅર્સને, જે લોકો તૈયારી કરે છે, તમારા વિદ્યાર્થીઓ રહી ચૂક્યા છે યા તો છે, એમને શું સલાહ આપવા હોય છે?
તો જે વિદ્યાર્થીનો મોકો મળે છે કે મળ્યો છે મોકો, તો લડી લેજે તું, દોડી લેજે તું, તારા સપના સાકાર કરવા માટે જાગી દેજે તું, લોકો તને જોવા આવે એવું કામ કરી લેજે. ને મારા ભાઈ, બીજું કાંઈ નહીં તો તારા મા બાપનું નામ રોશન કરવા માટે દોડી લેજે તું, દોડી લેજે તું.
કેમ છો સર?
બસ એકદમ ફાઇન.
ઘણા સમયથી આપણી વાતચીત ચાલતી હતી, પણ આવનારી ભરતીને લીધે તમારી વ્યસ્તતા ઘણી હતી.
હા, પણ અમે ભરતીનો માહોલ એવો છે એટલે ગ્રાઉન્ડની અંદર પણ અત્યારે હાજરી આપવું પડે. ગ્રાઉન્ડ સિવાય પણ થોડુંક થિયરિકલ કામ પણ થોડું ઘણું હોય છે.
સર, મારે છે ને પહેલાં તો તમારું નેચર જાણવું છે, એના માટે મેં એક ખાસ સવાલ તૈયાર કર્યો છે કે અત્યારે છે ને જે ક્લાસીસની સંખ્યા તમે જોવા જાવ ને, જે થિયરિકલ તૈયારીઓ કરાવતું હોય ઉભરાય છે માર્કેટ, પણ ફિઝિકલ ફિટનેસ જે ટ્રેન કરાવતું હોય, ગ્રાઉન્ડની તૈયારી કરાવતા હોય, એમાં તમારું નામ અત્યારે સૌથી ઉપર આવે છે.
શ્યોર. ઘણી બધી.
તમને એ વિચાર ક્યાંથી આવ્યો કે હું છોકરાઓને ફિઝિકલ ટ્રેનિંગ કરાવીશ?
તે આપણે મતલબ એવું કંઈ પર્ટિક્યુલર પહેલે એવું વિચાર્યું હતું કે એવું કંઈ ટાર્ગેટ એવું રાખવાનું કે પહેલેથી કે આપણે એકેડમી ચાલુ કરશું કે આવું કંઈ પ્લેટફોર્મ આપણે ઊભું કરશું. પહેલાં સૌપ્રથમ હાલ તમને ખબર જ છે કે ફિઝિકલ કેટલું જરૂરી છે સ્વાસ્થ્ય માટે. સૌથી પહેલાં જરૂરી તો કે ફિઝિકલ. એના માટે હાલ આપણી એકેડમીની અંદર 10 વર્ષથી લઈને 45 વર્ષ સુધીના, પહેલી વસ્તુ કે સરકારી નોકરી માટે ફિઝિકલ છે એવું વસ્તુ નથી. હાલ બધી જ વસ્તુ માટે ફિઝિકલ પહેલાં હોવું જરૂરી છે. મારી પાસે 10 વર્ષથી લઈને 45 વર્ષ સુધીના લોકો ફિઝિકલ માટે આવે છે, નોર્મલ ફિટનેસ માટે આવે છે. એવું નથી કે પોલીસના કે આર્મીના કે એસએસબીના લોકો આપણી પાસે ટ્રેનિંગ લેવા માટે આવશે.
અને વિચાર ક્યાંથી આવ્યો કે સૌ પ્રથમ મારા મોટા ભાઈ કમરાજસિંહ ઝાલા છે, જે હાલ સુરત સિટી પોલીસમાં છે. એમને પોલીસ પહેલે આર્મીનું ગ્રાઉન્ડ પાસ કર્યું, ત્યારે એમને આર્મીનું ગ્રાઉન્ડ પાસ કર્યું, એના ત્યારબાદ મેં પોલીસનું ગ્રાઉન્ડ પાસ કર્યું. ત્યારબાદ અમે મતલબ અમે એવું વિચાર, અમે પોતે ફિટ છે અને ફિઝિકલ વિશે આખું મતલબ કે નોલેજ છે અમને, તો અમે કોઈકને આપી શકીએ છીએ અને અમારા આગળ કોઈક વિદ્યાર્થી પાસ થઈ શકે છે. એટલે સૌપ્રથમ તો અમે પપ્પા મતલબ કે ફ્રેન્ડ સર્કલમાં અમે ગ્રુપમાં લોકો રનિંગ કરતા હતા અને ગ્રુપમાં ગ્રુપમાં અમને રિસ્પોન્સ સારો મળ્યો કે તમે પણ આવું કરો કે તમે ટેલેન્ટ આપી શકો એમ છો તો તમે પણ એક પ્લેટફોર્મ રેડી કરો. તો અમે સૌપ્રથમ કચ્છ ભુજની અંદર અહીંયા આગળ અમે નાલનપુરીની અંદર આપણે એકેડમીની શરૂઆત કરી હતી અને ત્યાંથી અમને બધાનો મતલબ રિસ્પોન્સ અને પ્રેમ સારો મળ્યો, એટલે પછી ફિઝિકલમાં આપણે આગળ વધતા ગયા અને ગાંધીનગરમાં આપણે એવી રીતે શરૂઆત કરી હતી એ સારો એવો બધાનો પ્રેમ મળ્યો હતો.
વાહ, ગ્રેટ. અત્યારે કેટલા સ્ટુડન્ટ્સ તમે ટ્રેન કરતા છો હાલની તકે? હું કહું તો કે તમે અત્યારે વાત કરી કે તમે સીધા જ ગ્રાઉન્ડ પરથી જ આવ્યા.
જી.
બરાબર.
એટલે હાલ આપણે મતલબ 170+ જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો થઈ એમાં 80 જેવી તો ગર્લ્સ હશે આપણી પાસે, સવાર સાંજ બે બેચ થઈ ગઈ. અને ટોટલી મતલબ કે એવું નથી આપણી પાસે કે ગર્લ્સ અને બોયઝ બેની એકદમ લેવલમાં સંખ્યા છે, એવું નથી કે 10-15 ગર્લ્સ છે. હાલ તો બહેનોનો વર્ગ પણ એટલું જાગૃત થઈ ગયો છે, ફિઝિકલ બાબતે કે પોલીસ બાબતે કે સરકારી નોકરી બાબતે બહુ જ જાગૃત થઈ ગયું છે. આપણી એકેડમીની અંદર એકદમ લેવલમાં બધા ભાઈઓ અને બહેનો લેવલ સાથે આપણે ટ્રેનિંગ આપીએ છીએ. એમાં
સર, અમે કોઈ મહેમાનને બોલાવીએ ને પહેલાં થોડું રિસર્ચ કરતા હોઈએ એના વિશે, સોશિયલ મીડિયા જોતા હોઈએ, ગૂગલ તપાસતા હોઈએ. એક વસ્તુ મેં આખી ટીમે ખાસ નોટિસ કરી અમારી કે તમારે ત્યાં જેટલા લેડીઝ, જેટલા બહેનો દીકરીઓ આવે છે ને ટ્રેનિંગ, એટલા બીજે કદાચ ગુજરાતની કોઈ પણ ફિઝિકલ એકેડમીમાં નથી આવતા. તો આની પાછળનું રીઝન?
એક તો પહેલી વાત તમને કહી દઉં, હું ચારાવાથી છું અને ક્ષત્રિય છું. એમાં અમારા ગામની વાત કરું કે મારા સમાજની વાત કરું, અમે બહેનો દીકરીઓ માટે માથા દીધેલા છે અને તેતરો માટે પણ માથે દીધેલા છે. એટલે આવી કોઈ પણ જાતનો ખરાબ વ્યવહાર આપણે કોઈ રીતે કર્યો જ નહીં કરતા. બધા સાથે આપણે બે ભાઈ બહેન તરીકે જ આપણે એકેડમીની અંદર વ્યવહાર કરવામાં આવે છે. એ પછી મારા સ્ટુડન્ટ હોય, હું હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એટલે આ વસ્તુ આપણી અંદર જ્યારે આવે એટલા માટે મારી પોતાની લાઇબ્રેરી છે. લાઇબ્રેરીની અંદર 75% જેટલી ગર્લ્સ જ છે મારી પાસે. એટલે મારી એજ આવી છે તો પણ બધા સાથે આપણે ભાઈ બહેન તરીકે આપણે વ્યવહાર કરવામાં આવે છે. બાકી આ એજ તમને ખબર જ છે કે આ એજ ક્યાં સુધી રહી ગઈ છે, હાલની પોઝિશન તમને ખબર જ છે.
બિલકુલ સર, બિલકુલ બિલકુલ. સર, તમે ફિઝિકલ ફિલ્ડમાં આવ્યા, આટલું મોટું નામ કર્યું, બટ એક સમય એવો પણ હશે ને કે જ્યારે તમે ખુદ કઈ ટ્રેનિંગ કરતા હશો, જ્યારે તમે ખુદ તૈયારી કરતા હશો, ત્યાર પછી તમે અત્યારે મોટું નામ કરી રહ્યા છો.
આ મારા સાહેબ કહો કે મારા ગુરુ કે મારા મોટા ગુરુ છે, મેં ટ્રેનિંગ એમની પાસે જ લીધી છે, મારા મોટા ભાઈ પાસે, કારણ કે શરૂઆત એકેડમીની મારા મોટા ભાઈ જ કરેલી છે. એમને સ્ટાર્ટ કરી અને હું થોડા સમય પછી એમની સાથે જોડામાં એમની પાસેથી જ બધું શીખવા માંડ્યું. એટલે એ જ ટ્રેનિંગ હતો, બીજી કોઈ હું એકેડમી સાથે બીજા જોડાયેલો નહોતો. એમ મારા ભાઈ પાસે શીખ્યો અને હું પણ એમની સાથે સાથે એમને બધું શીખવામણથી અને બધું આવી ગયું.
વાહ વાહ સર, આટલા વર્ષનો અનુભવ હોય એટલે પેલા ફિલ્મી ડાયલોગો ના હોય કે હું જોઈને કહી દઉં કે આની ઓકાત શું. આપણે અહીંયા કોઈની ઓકાતની વાત નથી કરતા, આપણે કોઈની માનસિકતાની વાત નથી કરતા, બટ તમને કોઈ છોકરો યા તો કોઈ દીકરીને જોઈને ખબર તો પડી જ જતી હશે કે આ માણસ પાસ થઈ શકે, ફિઝિકલ કરી શકે કે આ ડેડિકેશનથી આગળ વધી શકે.
100% શ્યોરિટી સાથે કહી શકું કે કોઈ પણ વિદ્યાર્થી મારી પાસે એક 7 દિવસના સર્કલમાં, એટલે કે 7 દિવસ એક વીકની અંદર પૂરેપૂરી ડેઇલી વર્કઆઉટ સાથે, શેડ્યુલ સાથે અને ડાયટ સાથે ફોલો કરશે તો હું 100% શ્યોર સાથે કહી શકીશ કે આ વિદ્યાર્થી પાસ થશે કે ફેલ. કારણ કે એક વિદ્યાર્થીએ મેન્ટલી પ્રિપેર હોવો જોઈએ, મેન્ટલી, કારણ ફિઝિકલ ફિટ ન હોવો જોઈએ. એવું નથી હોતું કે વિદ્યાર્થી વેટ વધારે હોય તો રનિંગ ન કરી શકે, એ આમાં કાંઈ ડિપેન્ડ નથી કરતું. એટલે 7 દિવસની ટ્રેનિંગની અંદર હું એને એટલું કહી શકું કે તું પાસ થશે કે ફેલ. અને જે વિદ્યાર્થીને વધારે મતલબ કે એવું લાગે મને કે 7 દિવસ કર્યા પછી પણ એને ખબર પડી જાય કે આને થોડી વધારે ટ્રેનિંગની જરૂર છે, તો હું એને વર્કઆઉટ વધારીને 2 ટાઈમ, સવાર સાંજ 2 ટાઈમ એની માટે બોલાવીને એને 100% ગ્રાઉન્ડ પાસ થાય એવું કરાવી શકું.
સર, તમે વર્કઆઉટની વાત કરી, તમે તમારા વિડીયોઝ પર જોયા, તમે ખાસા સ્ટ્રિક્ટલી વર્કઆઉટ કરાવશો, એમાં તમારે કંઈ પણ કાચું પોચું ચલાવી નથી લેવાના. તો સવારથી કેટલા વાગ્યાથી શરૂઆત થાય ને કઈ રીતનું શેડ્યુલ હોય છે?
કે આપણે 2 ટાઈમ બેચ ચાલી ગયા, એક મોર્નિંગમાં સવારે 5:30થી 7:30 અને સાંજે 5થી 7. હવે આમાં તમે મને કીધું કે સ્ટ્રિક્ટલી, એટલે એક જોતે જોવા જઈએ તો સ્ટ્રિક્ટલી છું અને વધારે ફ્રેન્ડલી છું, કારણ કે આ એકેડમીમાં મારી પાસે વિદ્યાર્થીઓ ભાઈ બહેનોનું વધારે પ્રમાણ છે, એનું કારણ એ છે એકદમ ફ્રેન્ડલી. હા, જ્યાં એક્સરસાઇઝ ચાલુ હોય ત્યાં એકદમ સ્ટ્રિક્ટ, કે જેમની સાથે હું એક ફ્રેન્ડ, એક ભાઈ તરીકે વ્યવહાર કરું છું, એટલે એમને વધારે મજા આવશે ને વધારે એની અંદર લાવશે એમ કે ના આ કહે છે તો આપણે માનીએ એમ છીએ. એટલે સ્ટ્રિક્ટ ટાઈમે સ્ટ્રિક્ટ અને ફ્રેન્ડ ટાઈમે ફ્રેન્ડ. એક મેટ આપું એકેડમીનું જી.
અને તમે બે બેચની વાત કરી તો એનું શેડ્યુલ કઈ રીતનું હોય છે? સવારે ક્યારે હોય છે, સાંજે ક્યારે હોય છે?
તો આપણે સૌ પ્રથમ કે છ સ્ટેપની અંદર આપણે કરાવી છે. એટલે કે સૌ પ્રથમ ગ્રાઉન્ડની અંદર આવે એટલે અત્યારે બોડી ઠંડુ હોય, સૌ પ્રથમ આપણે સ્ટ્રેચિંગ, પછી વોર્મઅપ, પછી રનિંગ, પછી કુલ ડાઉન, પછી એક્સરસાઇઝ અને લાસ્ટમાં સ્ટ્રેચિંગ. એટલે 6 સ્ટેપની અંદર વિદ્યાર્થી ચાલશે ને તો ક્યારેય મતલબ કે દુખાવા જે ઇન્જરી એ થાય છે એ ના થાય. સ્ટાર્ટિંગ સ્ટ્રેચિંગથી લાસ્ટમાં પૂરું સ્ટ્રેચિંગથી, એટલે વિદ્યાર્થીને એકદમ આરામદાયક રહે, કોઈ જાતની ખોટી ઇન્જરી ના.
હા સર, પછી આ તો થઈ ગ્રાઉન્ડની વાત, પણ તમારા દ્વારા શું બાળકોને એ પણ કહેવામાં આવે છે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ? માનો કે કોઈ બાળક નોનવેજ પ્રિફર કરે છે તો એ નોનવેજ ખાતા હોય એ પણ કહેવામાં આવે છે?
એટલે આમાં એવું છે કે અમુક અમુકની બોડી અમુક વસ્તુ મતલબ કે સહન કરી શકે, અમુક વસ્તુ સહન ન કરી શકે, એટલે એ તો એના ઉપર ડિપેન્ડ છે. બાકી ડાયટની વાત કરીએ તો આપણે નોર્મલ ડાયટ કે આપણે એ બોડી બનાવવું નથી. આ નોર્મલ જે રનિંગમાં શ્વાસ ન ચડે એના માટે જે ચણા છે, મગ છે, સૂકી દ્રાક્ષ છે, બદામ છે, દેશી ગોળ છે, આ બધી વસ્તુ, દેશી ગોળ જે વસ્તુ છે એ વસ્તુ આપણી પાચન શક્તિમાં બહુ બધો વધારે કરે છે કે બે ટાઈમ તમે જમવામાં લ્યો ને તો એ સારું. કેમિકલવાળો ગોળ આમાં યુઝ નહીં કરવા. તે ચણા, મગ, સૂકી દ્રાક્ષને આ બધી વસ્તુ તમે રાતે પલાળી દેવાની અને સવારે ગ્રાઉન્ડ પતાવ્યા પછી ખાવાની રહેશે. અને તમને જો વધારે પડતો જો શ્વાસ ચડે છે તો ચણા જે રાતે પલાળો છો એનું પાણી સવારે તમે ગ્રાઉન્ડ પતાવ્યા પછી પીવા નાખવાનું રહેશે. એ તમારે 10થી 15 દિવસ તમે જો કન્ટિન્યુ રાખશો ને તો એમાં તમને 100% દેખાશે.
સર, હમણાં 8 જાન્યુઆરીએ ભરતી આવે છે.
યસ.
આપની એકેડમીની તૈયારીઓ કેવી છે?
તો લાસ્ટ જ અમે 27 તારીખે સન્ડેના ટાઈમે રાખ્યું, કારણ કે હાલ 8 તારીખે જેવું રનિંગનું કોલ લેટરનું બધું બહાર આવ્યું છે, તો 8 તારીખે, 1 તારીખ કોલ લેટર નીકળવાની બની ગઈ છે અને 8 તારીખથી રનિંગ સ્ટાર્ટ થશે. તો જેવું બહાર પડી છે ને એવું બધા લોકો દોડા દોડ થઈ ગયા છે. ફૂલ માહોલ ગરમ છે. તો ગાંધીનગરમાં જુઓ કે કોઈ પણ જગ્યાએ જુઓ, ફૂલ માહોલ ગરમ છે. એટલા માટે આપણે સન્ડેના દિવસે આપણે ટાઈમિંગ ટેસ્ટ લાસ્ટ ભરી 27 તારીખે અમને તો 100%માંથી 85% લોકોનું આપણું ટાઈમિંગ 25 મિનિટની ઇન અને ગર્લ્સનું 9.5 મિનિટની ઇન આવી ગઈ. અને જે 15% લોકો જે હજી પણ 26, 26.5, 30 મિનિટ આવે છે, એ લોકો એવા છે કે જે લોકો લાસ્ટ અમે જોઈન થયા છે, કાં તો ફેમિલીસને કારણે વચ્ચે ગેપમાં હતા, રજામાં હતા કે કોઈ નાની મોટી એમને એક્સિડન્ટ ઇન્જરી કંઈ આવી ગઈ છે, એવા લોકો હતા. એવા લોકોને પણ 100% આપણે પ્રયાસ કરશું કે હજી પણ એમનું શાયદ હજી 1 તારીખ કોલ લેટર આવ્યા બાદ ખબર પડશે કે એમનું રનિંગ ક્યાં રહી જાય, તો 10 દિવસ 15 દિવસમાં જેટલું કવર થશે ને એટલું 100% આપણે કરાવીશું. એટલે એમને પણ પાસ થવાય તો આપણે 100% ટ્રાય કરશું.
અને બીજો એક સવાલ કે જે ભરતી આવે છે એમાં તમારી એકેડમીમાં બહેનો કેટલા પર્સન્ટ હશે, ભાઈઓ કેટલા પર્સન્ટ હશે?
બંને આપણી પાસે 50-50% જ છે. બહેનો પણ એટલા જ છે અને ભાઈઓ પણ આપણી પાસે એટલા જ છે, સેમ હશે બે.
વાહ, ગ્રેટ સર. સર, અમુક વાર છે ને કોઈ બાળકને ખબર જ હોય છે કે એ પાસ નહીં થાય, તેમ છતાં પણ તૈયારી કરવા ઘરથી દૂર આવે છે, મા બાપના પૈસા વ્યર્થ કરે છે.
આવા લોકો માટે યા તો આવા બાળકોને તમે શું કહેવા માંગો છો?
એટલે આમાં એક અત્યારે તૈયારી છે ને, તૈયારી એક ટેપ બની છે. જે લોકોને ફ્રીડમ જોતી છે ને, એ લોકો માટે ટેપ સ્વરૂપ આપીને લોકો ઘરની બહાર નીકળે છે, એટલે એમને ફ્રીડમ મળે. જે લોકોને ખરેખર તૈયારી કરવી છે એ તો ડેડિકેશન સાથે તૈયારી કરે જ છે. પણ અત્યારે તમે જુઓ, તૈયારી, સરકારી નોકરીની તૈયારી એક કોલેજિયન વાતાવરણ જેવું બની. કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સિટી તમે લઈ લો, કોઈ પણ સિટી તમે જશો ને, કોલેજિયન જેવું વાતાવરણ છે. કોઈ પણ જગ્યાએ આજે બધા વિદ્યાર્થીઓ ગ્રુપ સર્કલમાં બેઠા હશે, ગપ્પા મારતા હશે, ચાય છૂટા, આ બધું નોર્મલ. કોઈ પણ જગ્યાએ ઢગલે ઢગલે તમને વિદ્યાર્થીઓના ટોળા તમને જોવા મળશે. એટલે એ વિદ્યાર્થી એટલું નથી વિચારતો કે મારે ગાંધીનગરની અંદર એક મહિનો કેટલા રૂપિયામાં પડે છે. તમે સાવ એટલે સાવ નોર્મલ વાત કરું, ગરીબ જેમ સાવ ખાઈ પી, પીજીનો ખર્ચો, લાઇબ્રેરીનો ખર્ચો, નોર્મલ જમવા ખાવા ત્યાં ખર્ચો, એટલો ખર્ચો ગણશો ને તો તમારા મહિને 15,000 રૂપિયામાં તમારે ગાંધીનગરની અંદર, હાલ ગાંધીનગરની વાત કરું, મહિને 15,000 રૂપિયામાં તમારે પડશે. જો વિદ્યાર્થી આટલું વિચારશે કે મારે 15,000 રૂપિયા ક્યાંથી આવે છે, તો એ આ વસ્તુના પગલું ક્યારેય નહીં ભરે ગઈ. અને જે ખરેખર વિદ્યાર્થી તૈયારી કરવા આવે છે એ એક ડેડિકેશન સાથે કરશે ને તૈયારી, તો એને સફળતામાં કોઈ રોકી નહીં શકતું હોય છે.
સાચી વાત છે. પણ ઘણીવાર આ કલ્ચર જોવા મળે છે ને કે બાળકોને ઘરથી દૂર ભાગી જવું છે કોઈને કોઈ પ્રેશરને લીધે, અને એ વસ્તુ મા બાપ સમજી નથી શકતા, જસ્ટ because કે એમની પાસે, બિચારાઓ પાસે નોલેજ ઓછું.
હા, એટલે આ એક ખાસ ટોપિક કહીશ કે જો વિદ્યાર્થી ખરેખર તૈયારી કરવા માંગે છે ને, એ સમયે મા બાપને પણ એટલો જ સપોર્ટ કરવો જોઈએ. જે સાચા વિદ્યાર્થી છે, સાચા લોકોને તૈયારી કરવી છે, જો મા બાપનો સપોર્ટ, સમાજને जो बोलते हैं ना चार लोग, उसके बारे में हमने नहीं सोचना है. એ લોકો તો જે ચાર લોકો તો બોલવાના છે, જે બોલતા હોય એ બોલતા, અને એ તાના કહો કે ગમે એ કે બધું મારશે.
બિલકુલ.
એટલે જે કોઈ પણ વિદ્યાર્થીને તૈયારી કરવાનો મોકો મળે અને ફેમિલી સપોર્ટ ફેમિલી વાળાને આપવો જોઈએ, જો સપોર્ટ મળે, એટલે જ હું દરેક વિદ્યાર્થીને કહેતો હોઉં છું કે જે વિદ્યાર્થીને મોકો મળે છે કે મળ્યો છે મોકો તો લડી લેજે તું, દોડી લેજે તું, તારા સપના સાકાર કરવા માટે જાગી જજે તું, લોકો તને જોવા આવે એવું કામ કરી લેજે. ને મારા ભાઈ, બીજું કાંઈ નહીં તો તારા મા બાપનું નામ રોશન કરવા માટે દોડી લેજે તું, દોડી લેજે.
ક્યાં વાત, વાહ સર, ખરેખર. અને આ મોટિવેશન તમે ખરેખર ગ્રાઉન્ડ ઉપર પણ આપતા હો?
ગ્રાઉન્ડ ઉપર તો ભૂકા બોલે તો પ્લેટફોર્મ પર આ પ્લેટફોર્મ બેઠા ને એમાં થોડુંક એમ કેવડાવે, પણ ગ્રાઉન્ડ ઉપર તમે એક વખત
એ ગ્રાઉન્ડ ઉપર તો ધૂળ ઉડાડે.
ધૂળ નાખી ગ્રાઉન્ડ ઉપર, એ વાત ના આવે.
સર, ગ્રાઉન્ડ ઉપરથી મને એક સવાલ થયો કે અત્યાર સુધી તમારા થ્રુ, તમારી જે ક્લાસીસ છે એના થ્રુ કેટલા દીકરા દીકરીઓ પાસ થઈને નીકળ્યા હશે?
ઓકે, 2019-20 પછીની જેટલા હતા સંખ્યા છે કે army, navy, air force, police, forest, SSGD બધી જ ફિલ્ડના વિદ્યાર્થી ભાઈઓ બહેનો આપણી પાસે ટ્રેનિંગ લઈ ચૂક્યા છે. ટોટલ કે 273માંથી 251 વિદ્યાર્થી આપણે પાસ આઉટ કરેલા છે.
વાહ સાહેબ, એટલે 273માંથી 251, તો ઓલમોસ્ટ તમારો 95% રેશિયો.
યસ. આપણી પૂરેપૂરી જવાબદારી ફિઝિકલની છે. ઓલ ઓવર મેરિટમાં ક્યાંક લેખિતના કારણે કોઈ પાછા પડીએ તો આપણી પૂરી જવાબદારી ફિઝિકલ છે. ફિઝિકલ તો 100% આપણે પાસ કરાવી આપીએ.
બિલકુલ બિલકુલ. તો માર્કેટમાં સર ક્લાસીસ તો છે, તમારા કોમ્પિટિશનમાં આવે એવો નથી, બટ એ વસ્તુ શું કામ કે કોઈ તમારી કોમ્પિટિશનમાં નથી આવી શકતું? You have brand right now in ground, તો વાય લોકો ઝાલા સાહેબને જ ચૂઝ કરે?
એટલે મેં તમને કીધું કે આપણું નેચર એવું છે, એક મારું પોતાનું નેચર, નાના છોકરા જેવી રીતે વર્તન કરું છું બધા સાથે, કોઈ પણ હેલ્પ હોય.
સમજાઈ.
મારી એજ 24 અને લગભગ 95% બધા વિદ્યાર્થી મારાથી મોટા છે બધા. અને બધા આપણને એટલે કે એવું નથી કે નાનો છું એટલે બધા માન સન્માન આપીને જ આપણે અત્યારથી બોલે બોલાવે. નાનો ખબર છે બધા નાનો છું, પણ કહેવાય ને માન સન્માન આપીને બોલાવે.
પોઝિશન એ છે ને સર,
એક બધા ક્યાંક એકદમ મિત્ર તરીકે, જે તમારી સ્ટ્રિક્ટ ટાઈમે સ્ટ્રિક્ટ અને મિત્ર ટાઈમે મિત્ર મિત્ર.
એક હૃદયથી. બિલકુલ સર, એક વસ્તુ હોય ને કે આજે તમે એક કેટેગરી પર છો જ્યાં તમને કોઈ વિદ્યાર્થી આવીને પગે લાગે. જ્યારે કોઈ વિદ્યાર્થી પાસ થઈ જાય, કોઈ દીકરી પાસ થઈ જાય, પછી એ એક એવી સારી પોસ્ટ પર જાય જ્યાં તમે ક્યારેક સમાચારમાં એને જોતા હો કે કોઈ ફોર્સમાં જે સર્વિસમાં છે એણે બહુ સારું કામ કર્યું હોય, જે તમારા થ્રુ પાસ થઈને ગયા, એ ફિલિંગ કેવી હોય એમની?
એ ફિલિંગ ટાઈમ કેમ કે અમે ખુદ પાસ થઈ એની કરતાં પણ વધારે આવે છે. એ લોકો કહે કે એના મમ્મી પપ્પા અમને ફોન કરીને રડતા હોય છે કે સાહેબ તમારા કારણે પાસ થઈ ગયું આમ તેમ. પણ જો કે મારી મહેનત સાથે સાથે છોકરાની મહેનત ભેગી હોય છે, મારી કરતાં પણ વધારે મહેનત હોય છે, હું તો કરાવું જ છું, પણ એના કારણે વાલીને ફોન આવતા હોય તો અમને પણ એમ સારું ફીલ થાય, અમારા મારા પોતાના મમ્મી પપ્પાને પણ સારું ગર્વ ફીલ થાય કે છોકરો સારું કામ કરી રહ્યો છે.
વાહ સર વાહ. સાહેબ, ઘણીવાર શું હોય કે તમે હમણાં જ એક વાત કરી જે મારા માઇન્ડ અને હાર્ટ બંનેને ટચ કરી કે મા બાપનો સપોર્ટ આ વસ્તુમાં બહુ જરૂરી છે. તો માનો કે કોઈ બાળક છે, એને તૈયારી કરવી છે, એને આ વસ્તુમાં આગળ વધવું છે, બટ મા બાપની રુચિ કોઈ અલગ વસ્તુમાં છે. આ વસ્તુ જે મા બાપની રુચિ છે એ બાળક પર થોપવામાં આવે છે, તો એ મા બાપને તમે શિખામણ આપવા માટે યા તો સમજાવવા માટે શું કહેશો કે તમારા છોકરાને જેની રુચિ ધરાવે છે એ વસ્તુમાં જવા દો?
વાછરડું છે, એને ગાય માતા પોતે કંઈ શીખવાડતું નથી ચાલતા, અને પક્ષીઓને કે ઉડતા કંઈ શીખવાડતું નથી. એક આપણે માણસ એવા છીએ કે 25-30 સુધી વાંહે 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 દોડ દોડ કરશે કે જ્યાં સુધી કંઈ સફળ થાય ત્યાં સુધી આપણે પાછળ પડી જાય એમ.
તું આમ કર, તું આમ કર.
બસ એવી રીતે. એટલે એકદમ ફેમિલી જે હોય છે એ સપોર્ટ કરે ત્યાં સુધી વાંધો નથી એમ, પણ પાછળ પડી જાય ને એ વસ્તુ ખોટી છે. એક એની પેલા હોબી એની જણાય કે પોતાનો છોકરો શું કરવા માગે છે, સ્પોર્ટ લાઈનમાં જવા માગે છે તો એને વાંચવાનું દબાણ ન અપાય.
બિલકુલ.
જો વાંચવામાં આગળ ભણતો હોય તો એને બીજી કંઈ ખેતીમાં ના નખાય. જે વસ્તુમાં એ પોતે ઇન્ટેલિજન્ટ છે એમાંથી એને આગળ વધારવું જોઈએ તો એ જલ્દીથી સફળતા મળે છે. જો તમે ફોર્સફુલી કરાવશો તો એમાં એની સફળતા મળવામાં મતલબ થોડીક નહીં પણ બહુ વાર લાગી છે, કારણ કે એનું મન જ એ નથી, એ વસ્તુ મને મળે જ નથી.
બિલકુલ.
એટલે જે વસ્તુમાં પ્રોપર એને હોબી છે એમાં ધ્યાન આપશે તો 100% એના મનથી કામ કરશે ને જલ્દી સફળતા મેળવી શકે. એટલે ફેમિલીને ખોટું પ્રેશર ના આપવું જોઈએ. હાલ તમને બધાને ખબર જ છે કે ઘણા બધા સુસાઇડના કેસ તમને ખબર છે. હાલ વિદ્યાર્થી એટલે કહેવાય ને કે સુસાઇડ શું કે ડિપ્રેશન, શેના ડિપ્રેશન, ફેમિલીના, બહારના કે એના કંઈ ખબર નથી પડતી કે કઈ રીતે માણસ વિદ્યાર્થી આપણે સુસાઇડ કરીએ છીએ. એટલે મેઇન કારણ આ જ છે કે એને જે કરવું છે કરવા દો. હા, અમુક સમય આવે છે કે જે ખબર પડે કે વિદ્યાર્થી અલગ રસ્તે જાય તો વસ્તુ અલગ છે, ત્યારે પોતાના વારે એને ત્યારે એને વાળી લેવો જોઈએ એમ.
કોઈ ખોટી લાઈન લેતા હોય તો.
પણ પેલે જે કરે છે ને કરવા દેવાય એમ ફિલ્ડમાં, પછી તો આપણા મા બાપ કે એમને આપણી કરતાં વધારે અનુભવ હોય, પછી તો એ ગેમ જ કરે.
સાચી વાત, સાચી વાત છે, બહુ બહુ સાચી વાત છે. સર, એક મારો પર્સનલ ક્વેશ્ચન હતો, જે રીતનું અત્યારે ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, સુરત મોટા મોટા સિટીમાં બધી જ જગ્યાએ વાતાવરણ છે કે એટલા બધા બાળકો સરકારી જોબની તૈયારી કરે છે, એની સામે સીટો ખાસી ઓછી છે. તો મારો પર્સનલ ક્વેશ્ચન એવો છે કે જો બધા જ તૈયારી કરશે, બધા જ સરકારી જોબની તૈયારી કરશે યા તો એમાં ભવિષ્ય વિચારશે, તો તમને નથી લાગતું કે એ ક્યાંક ને ક્યાંક એ વસ્તુ ખરાબ પરિણામ લાવી શકે?
એટલે મારા મત પ્રમાણે કે એવું છે કે સરકારી નોકરીની તૈયારી એક વખત વિદ્યાર્થીને કરવી જોઈએ. એનું કારણ છે કે એ વિદ્યાર્થી કે કહેવાય ને કે બંધારણ, ભૂગોળ, ઇતિહાસ આ બધી વસ્તુથી જાણકાર હશે, કાયદાથી જાણકાર હશે, એટલે એને કંઈ પણ જગ્યાએ કંઈ ખોટું ઉલ્લંઘન કે ખોટું કંઈ પણ થતું હશે એ જગ્યાએ પોતે ઊભો હશે, એમ ઊભો હશે કે આ વસ્તુ ખોટી થાય છે, કંઈ પણ કાયદો ખોટો છે, બંધારણ ખોટું છે, આ જગ્યાએ.
જી. જી. યસ.
એટલે એ વ્યક્તિ એક પૂરેપૂરો ઘડાયો છે. ભલે ને સરકારી નોકરીમાં અસફળતા એને મળી શકે છે, પણ જો એ પૂરેપૂરો ઘડાયેલો વ્યક્તિ પછી બીજી લાઈન પસંદ કરે છે, કોઈ પણ બિઝનેસ છે કે કોઈ પણ બીજી જોબ છે, પ્રાઇવેટ જોબ, તો એમાં એની ફર્સ્ટ પ્રાયોરિટી રહેશે.
જી. યસ.
બીજા વ્યક્તિ કરતાં એની પ્રાયોરિટી ફર્સ્ટ હશે.
જસ્ટ because કે નોલેજ વધારે હશે, ફિઝિકલી હશે.
હા, યસ, પ્રોપર એક કહેવાય ને, સરકારી નોકરી બધા વિદ્યાર્થીની વાત નથી કરતો, પણ જે તૈયારી કરે છે ને એ પહેલેથી પોલીસની તૈયારી કરે છે તો પહેલેથી જ પોતાની અંદર પોલીસ જેવો એક રોલ લાવી દે છે એમ.
યસ યસ
વાળ કટિંગ કરે છે, ફિટનેસ હોય છે, પછી તે કમ્પ્લીટ રહેશે એમ પહેલેથી. ખરેખર એવા વિદ્યાર્થી પાસ થાય છે. એવું નથી કે તમે અગર પગર ભરીને તૈયારી કરો તો કે વાળ મેકઅપ પર આવું બધું ન હોય એમ.
સાચી વાત.
પહેલેથી પોતાને એક રોલ આવે પોલીસ કો અંદરથી એમ થાય કે ના, હું અત્યારથી પોલીસ બની ગયો છું.
બિલકુલ.
તો મજા આવે.
બન્યા પેલા ફીલ કરવું પડે કે હું બનવાનો નથી, હું અત્યારે છું જ.
ના ભાઈ, હા. હા, યસ, એટલે એવા વિદ્યાર્થી મતલબ કે 100%
બિલકુલ. તો તમારું ટૂંકમાં કહેવાનું એ થયું કે એ ડિસિપ્લિન કદાચ સરકારી જોબમાં ના લાગે તો આગળ જિંદગીમાં બહુ કામ.
યસ, પ્રોપર ડિસિપ્લિન સાથે ચાલે તે વિદ્યાર્થી કે કોઈ પણ ફિલ્ડમાં જાય એ કે એનું વર્તન આખું અલગ, બિહેવ આખું અલગ. તમે એક બધા વિદ્યાર્થીમાંથી એવી રીતે તારી શકો તમે 100%.
વાહ. તમારા મતે ફિઝિકલમાં કોઈ બાળક ઘરે બેઠા કઈ રીતે તૈયારી કરી શકે? માનો કે રિસોર્સિસની કમી છે, ગરીબ માણસ છે, ગરીબ મા બાપનો દીકરો દીકરી છે, તો એને ઘરેથી શું શું વસ્તુઓનું ધ્યાન રાખીને તૈયાર કરી?
એટલે હાલ મારા પોતાના પ્લેટફોર્મની વાત કરું કે હું સોશિયલ મીડિયામાં બધી એક્સરસાઇઝના વિડીયોઝ ને યુટ્યુબ શોર્ટ દ્વારા અને બધી રીતે અપલોડ કરતો હોઉં છું. અને અમુક ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ આવતા હોય છે કે ટાઈમ ટેબલ શેર કરો, તો વિદ્યાર્થી પ્રોપર ટાઈમ ટેબલ સાથે ચાલશે તો એને કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. એવું નથી કોઈ એકેડમી જોઈન કરે. પ્રોપર જે તૈયારી કર્યું છે ને, આ તો આપણે વાત કરીએ, ગ્રાઉન્ડ પ્રોપર હોવું જોઈએ, કાંકરો હોવો જોઈએ, દોડવાવાળા વાડીમાં દોડી દે, શેઢામાં, ખેતરમાં દોડીએ, દોડા રોડ ઉપર દોડીએ.
શેઢામાં, ખેતરમાં, હા.
અત્યારે બધા સિન્થેટિક ગ્રાઉન્ડ ને આ ગ્રાઉન્ડ તે ગ્રાઉન્ડ બધા કેવા રીતે સગવડ એટલે અગવડ. એટલે અત્યારે તૈયારી કરવી જોઈએ ને ગમે એ તૈયારી કરી શકે પ્રોપર ફોલો સાથે.
બિલકુલ.
એને ડાયટ ઉપર થોડું ધ્યાન રાખવું પડશે, એની નોર્મલ ડાયટ ફોલો કરશે અને વર્કઆઉટનું જે શેડ્યુલ હશે અથવા પ્રોપર વીકનું શેડ્યુલ હશે એ ફોલો કરીને ચાલશે તો ઘરે બેઠા પણ ફિઝિકલની તૈયારી થઈ શકે છે. એવું બી ફિઝિકલ અને ફિટની તૈયારી પણ થઈ શકે. આ ભેગું તો બધાની આમ એમ થશે કે લેખિત વાળાનું પણ થઈ શકે છે તૈયારી.
હા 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 થઈ શકે છે.
એવું નથી કે માહોલ ગાંધીનગરમાં જ મળે છે, માહોલ રાજકોટમાં જ મળે છે, બધું અત્યારે ઓનલાઈન થઈ ગયું છે મોસ્ટ ઓફ.
કરવું હોય તે ગમે ત્યાંથી કરી.
ગમે એમ કરી શકે. મોલે જવાનું નથી, પછી મોલ પાર્ટ પોતે બનાવવાનો હોય.
હવે ઘણા પિક્ચરમાં નથી જતા કે અમે તો લાઈટ નીચે બેસીને વાંચતા, એવી રીતે તૈયારી કરે ઘણા છોકરા.
જે મૂવી છે એમાં ભાગું શીખવા મળે આપણને.
બિલકુલ.
એ મૂવી બધા કે જોઈએ છે ના જોઈને જોવી જોઈએ.
જી.
ઘણી બધી શીખવા મળશે.
સાચી વાત છે સર. હવે ભરતી આવે છે, જે લોકો થોડા મૂંઝાયેલા હશે, થોડા ગભરાયેલા હશે, કારણ કે જ્યારે તમારા ફિલ્ડની વાત કરીએ તો જ્યારે ગ્રાઉન્ડ પર જાય ત્યારે એ માઇન્ડસેટ થોડો ડરવાળો હોય છે. આ તે તો તમે અમારા વ્યૂઅર્સને, જે લોકો તૈયારી કરે છે, તમારા વિદ્યાર્થીઓ રહી ચૂક્યા છે યા તો છે, એમને શું સલાહ આપવા હોય છે?
એટલે જેને તૈયારી કરી છે ને એને થોડોક ડર લાગશે અને જે તૈયારી નથી કરી તેમને જતો રહેશે કે હું એક ઉદાહરણ કહું કે ફ્રેન્ડ હતો મારો એક એમ, તો કે હું રિઝલ્ટ ભેગું કે શું હતું કે ગ્રાઉન્ડમાં તમે પ્રશ્ન પૂછશો કે વિદ્યાર્થી શું કામ ડરે છે આમ તેમ, તો જ્યારે પણ સમજો તમારું 8 તારીખે તમારું ગ્રાઉન્ડ છે, તો તમારે ટાઈમિંગ તમારે જે 4-5 દિવસ પહેલાં જ્યારે લેવાની હોય ત્યારે જ લેવાની અને ગ્રાઉન્ડના 2 દિવસ પહેલાં તમારે રનિંગ બંધ કરી દેવાનું રહેશે, તો તમે બોડીને પ્રોપર રેસ્ટ આપી શકશો.
એને ખબર હશે. જી. બિલકુલ.
કારણ કે બોડીને રેસ્ટ જરૂરી છે. તમે અત્યારે સમજો કે કાલે 8 તારીખે તમારું ગ્રાઉન્ડ છે, તમે 7 તારીખે તમે પોતે અહીંયાથી ઘરે ઘરે ટેસ્ટ લો છો, એનો તો બરાબર નથી. તમારી કોઈ કોઈ એનાથી ગ્રાઉન્ડમાં વાપરવાનું છે. અને ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે તમારું ગ્રાઉન્ડ એક્ઝામ્પલ તરીકે ગોંડલમાં છે, તો તમારે એ સ્થળે તમારે એક દિવસ પહેલે પહોંચી જવાનું રહેશે.
જી.
એનું કારણ છે, કારણ કે જો વિદ્યાર્થીને રસ્તામાં જતાં કોઈ પણ જાતની ઇન્જરી આવે તો નોર્મલ ઇન્જરી હોય તો એ રિકવર થવાનો ટાઈમ મળે અને પ્રોપર નીંદર પણ થઈ જાય છે. એટલે આ બધી વસ્તુ બહુ જ ઇફેક્ટ કરે છે. પ્રોપર રેસ્ટ મળશે તો એને ઘણો બધો ગ્રાઉન્ડની અંદર ફાયદો રહેશે. અને બીજી વસ્તુ, એને જમવામાં પણ થોડો ખ્યાલ રાખવો પડશે. બપોરના ટાઈમે વ્યવસ્થિત ભોજન લઈએ તો સારો, અને સાંજે રાતના સમયે થોડોક હળવો ખોરાક રાખવો જોઈએ. સવારે ગ્રાઉન્ડમાં થોડું પેટ ખરાબ થોડી પ્રોબ્લેમ ના આવે. એક બીજો મુદ્દો પણ એડ કરવા માંગીશ કે જો જે વિદ્યાર્થીને ઉઘાડા પગે રનિંગ કરવાની ટેવ હોય ને, એ વિદ્યાર્થી ટેવ હોય તો જ ત્યાં આગળ રનિંગ કરશે.
બરાબર.
ભાઈ ખોટા ત્યાં આગળ કરવાની નહીં, કારણ કે અહીંયા ખોટા કરતા પછી પગમાં છાલા પડી જાય છે, રનિંગ થશે નહીં. આગળ જે કરતાં તમે અહીંયા ગ્રાઉન્ડમાં ફોલો કરતા હો એ જ ત્યાં કરવાનું. એક મોટી અફવા કે ઘણા બધા લોકોને જે લોકોને અનુભવ કોચ દ્વારા કહેવામાં આવતી એ વસ્તુ વાંધો હતી, સિનિયર દ્વારા કહેવામાં આવતું એ પણ વાંધો હતી, પણ એક ખોટી અફવા કે ગ્રાઉન્ડ પહેલે આ ખાઈ દેજો, ગ્રાઉન્ડ પહેલે આ પીને જજો, મોઢામાં રાખીને દોડજો, બોડી સ્ટીરોઇડ લેજો, આ બધી વસ્તુ ક્યારેય નહીં ફોલો કરવી જોઈએ. એ બહુ જ કેમ પરમનન્ટ પેન નામની વસ્તુ હોય ને એ વસ્તુ તમારા શરીરમાં નાખી દેશે, તમને ખબર નહીં પડે. અને રનિંગ ટાઈમે ખાસ વસ્તુનું ધ્યાન રાખવું હોય તો કે કપડાં, શૂઝ, આ બધી વસ્તુ પરફેક્ટ રાખવી પડે. પછી તમે એક વખત ખર્ચો કરવાનો થાય, પછી તમારે થાય છે આ બરાબર ને, એટલે એને ખર્ચો પણ વ્યવસ્થિત કરવો જોઈએ આપણે એને.
હા, બિલકુલ બિલકુલ. જોરદાર.
બીજા આપણે હાલ ગરમ ગરમ મોં જોઈએ તો બધા નેટ ઉપર વેટ ઉપર જઈને ખર્ચા કરશે કોફાના કોફીના, એની કરતાં આમાં આપણે કરાવીએ. છોકરા બધા બહાર બહાર ફરવા જશે, આવું જશે, આના દીવ દમણ ને ધીંગાણા કરશે, આ છોકરી આપણે બ્યુટી પાર્લરમાં ઉડે છે. એનું કરતાં આપણે એની પર શું કે પોતાના કપડાની ઉપર ધ્યાન આપવું તો સારું. તેનું જે આપણું વર્ક છે જેની માટે તમે ઘરની ઘરે તૈયારી કરવા આવ્યા છે, એ વસ્તુ ઉપર તમે ખર્ચ કરો ને તો યોગ્ય છે.
બિલકુલ બિલકુલ. સર, આપણે ફિઝિકલ તૈયારીની તો વાત કરી ચોક્કસ, પણ વિદ્યાર્થીઓના માનસિક વિકાસ માટે કે માનસિક મૂંઝવણના ઉકેલ માટે તમારા લાઈફની એવો કોઈ નિચોડ એમને આપો કે એમ જોયા પછી એમ થવું જોઈએ કે હવે તો તૈયારી કરવી છે, કરવી છે, કરવી છે.
આપણું તો જૂનું જાણીતું જ છે. એક પહેલાં મુદ્દા વાત કરી લઉં કે કોઈ પણ વિદ્યાર્થી કે ડેડિકેશન, ડિસિપ્લિન અને મેઇન મોટિવેશન ચાલશે, આ ત્રણ ટોપિકને ધ્યાનમાં રાખીને ચાલશે તો 100 100% એની પરિણામ મળશે. ત્યાં પ્રોપર સાથે ચાલવું પડશે, બરાબર ને? એટલે જ હું હંમેશા દરેક વિદ્યાર્થીઓને કહેતો હોઉં છું કે रख हौसला, रख हौसला, वो मंजिल भी आएगा, प्यासे के पास चलकर समुंदर भी आएगा, थक कर ना बैठे हो मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी और मिलने का मजा भी आएगा.
ક્યા બાત, જોરદાર, ગ્રેટ સર. વાત કરીને ખરેખર મજા આવી ને વિદ્યાર્થીઓને તમે જે કમાયેલું નોલેજ છે, તમે જે અનુભવેલું નોલેજ છે, એનાથી ઘણું બધું જાણવા મળ્યું. તો આ હતા ઝાલા સર, જેઓ વર્ષોથી ફિઝિકલ ટ્રેનિંગમાં અવિરત કાર્ય કરી રહ્યા છે. તમે પણ આ એપિસોડમાંથી એમના નોલેજમાંથી શીખીને આગળ વધો એવી સંવાદની આશા છે. ફરી મળશું નેક્સ્ટ એપિસોડમાં. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો.